હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો મારા આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. આજે બપોરે છે ને મેં જમવામાં દાળ ભાત, આખા રીંગણાનું શાક, રોટલી, બદામ શેક એવું બધું હતું, તો ભાત બહુ ઝાઝા વધી ગયા છે. તો આપણે ભાતમાંથી કંઈક અલગ નવો નાસ્તો બનાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તો ખબર પડશે કે નાસ્તો કેવો બન્યો છે અને નાસ્તામાં શું બનાવ્યું છે. ભાવતો હોય તો ખાવા આવી જજો અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તો બધાને રક્ષાબંધનની શુભકામના. મહાદેવ બધાની રક્ષા કરે. હર હર મહાદેવ.
મહાદેવ બ્લેસિંગ.
તો તૈયાર કરી લઈએ. આપણે ભાત લઈ લીધા છે, તો તમે જોઈ શકો છો. એટલા બધા ભાત હતા, કંઈ નાખી તો ન દેવાય. તો ભાતને પહેલા આપણે ઊંધો કરી નાખશું હાથેથી. આમાં આપણે સહેજ એવું ધાણા જીરું નાખી દઈશું. અને હવે તીખાશ માટે આપણે છે ને લાલ મરચું નાખી દીધું છે, સ્વાદમાં મીઠું સ્વાદ પ્રમાણે અને મેગી મસાલો, એક ચમચી જેવા કાળા તલ નાખ્યા છે મેં. ચાલો બધું આ મિક્સ કરી લઈએ. તો તમારી પાસે જે પણ શાકભાજી હોય તમે બધા જ નાખી શકો છો. લીલા વટાણા છે, લીલા કાંદા છે, લીલું લસણ છે, બટેટા બાફેલા હોય તો ચાલે. તો જો આપણે મસ્ત કોબી ને ગાજર ને એવું લઈ લીધું છે. કાંદા મારે આજે નાખવા નથી, એટલે તો કાંદા હતો હું નાખી શકું છું. તો ચાલો આપણે એક મોટો ચમચો ભરીને રવો લઈ લીધો છે, તે હવે આપણે ચોખામાં એડ કરશું. દોઢ ચમચા જેવો રવો લીધો છે મેં. ચમચા જેવો ચણાનો લોટ લઈ લીધો છે. ને ગાજર જે ખમણી સુધારીને રાખ્યું તે અંદર એડ કરી દઈશું. રાખેલા છે. તો હાલો આપણે જો બોલ વાળવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો કેવા મસ્ત આપણે મસ્ત એકદમ પોસા જેવા બોલ વાળી લીધા છે. તળિયા પછી ખબર પડશે કેવા થાય છે એ. તો આવી રીતે બધાના બોલ આપણે નાના નાના બનાવી લઈશું. હાલો તમે ઘડીક વળાવો ને.
વળી ગયા છે અને તેલ મૂકી દીધું છે મમ્મીએ ગરમ કરવા અને મસ્તીના બોલ બધા વળી.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, બધું છે જેવું આપણે નાખીને ચેક કરી લીધું છે. તો હાલો ફટાફટ હવે બોલ અંદર તેલમાં, બોલને છે ને તેલમાં નવરાઈ દઈએ. આ છે ને બોલનો સ્વિમિંગ પુલ છે, જો હવે આપણે સ્વિમિંગ પુલમાં બોલને ડૂબકી મરાવવાની છે. તો જેટલા હમાય એટલા એક હારે બધાને ડૂબકી મરાઈ દઈએ. અને હવે આપણા બોલ છે ને સ્વિમિંગ પુલમાં નાવા મળ્યા છે, જો કેવા મસ્ત બરબુડિયા બોલવા મળ્યા બધાયના. તો ચાલો બધાય નાસ્તો કરવા. જો તમને બતાવું, આપણો એક કઈ બોલ સોટી નથી ગયા, જો બધા એકો એક નોખા છે અને મસ્ત આપણા બોલ તેલમાં તળાય છે. તો આને ધીમા ગેસે એકદમ અંદર સુધી મસ્ત આપણે તળવાના છે. તો ધીમા ગેસે સરસથી તળી લઈશું, ક્રિસ્પી થાય ત્યાં સુધી. કરવા બેસી ગયા છે, મસ્ત આપણા બોલ તૈયાર થઈ ગયા છે અને દહીં લઈ લીધું છે. મારે અત્યારે દહીં સાથે ખાવાના છે, ચા ન બનાવી અને એના કારણે તમે લીલી ચટણી સાથે તમે દોસ્ત સાથે ખાઈ શકો છો. હું દહીં સાથે ખાઉં છું. હાલો બધા નાસ્તો કરવા. તમને બતાવું તો ઉપરથી એકદમ મસ્ત, જો અવાજ સાંભળો, કેવા સરસ કડકડા થયા છે. જો એકદમ પોસા, જો છે ને મસ્તીના. તો હાલો બધા નાસ્તો કરવા. બસ તો આજ માટે એટલું હતું. જય માતાજી, જય મહાદેવ, હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી આઈટમ સાથે. તો અત્યાર